viramgam શહેરમાં હાઇવેના શહેનશાહ બાલાપીર બાવાનુ સંદલ શરીફ અને ઉર્સ મુબારકની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવશે. viramgam શહેરમાં આવેલ મશહૂર વલી, જેમનું નામ balapir bawa છે, આપનો મજાર શરીફ viramgam અમદાવાદ જૂના Highway બાલાપીર ફાટક પાસે આવેલો છે, જેથી આપને હાઇવેના શહેનશાહ કહેવામાં આવે છે. શાબાન ચાંદ અઢાર તારીખ સત્તર બે બે હજાર પચીસને સોમવારના રોજ રાત્રે ઈશાની નમાજ પછી આપનું sandal sharif સૈયદ સાદાત ખાદિમો અને અકીદતમંદો દ્વારા અદબ એહતરામ સાથે પેશ કરવામાં આવશે. આ sandal sharif viramgam પખાલીવાસ મરહુમ હાજી ફકીર મોહમ્મદભાઈ સુલેમાનભાઈ કાંચીના ઘરેથી નીકળી હજરત બાલાપીર બાવાના આસ્તાના પર પહોંચશે. સંદલ શરીફની રસ્મો અદા કર્યા પછી તરત જ દરગાહ શરીફના કમ્પાઉન્ડમાં શાનદાર કવ્વાલીના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં અમદાવાદના મશહૂર મારૂફ કવ્વાલ જમીલ નાઝા કવ્વાલી પેશ કરશે. ત્યારબાદ બીજા દિવસે ચાંદ ઓગણીસ તારીખ અઢાર બે હજાર પચીસને મંગળવારના રોજ આપનો ursh mubarak મનાવવામાં આવશે, જેમાં અસરની નમાજ પછી આમ નિયાઝનું આયોજન કરવામાં આવેલ છે. વિરમગામથી Munna Vohra, India crime coverage news.
સલ્લલ્લાહુ અલૈકા યા રસૂલ અલ્લાહ વસલ્લમ અલૈકા યા હબીબ અલ્લાહ. સલ્લલ્લાહુ અલૈકા યા રસૂલ અલ્લાહ વસલ્લમ અલૈકા યા હબીબ અલ્લાહ. સલ્લલ્લાહુ અલૈકા યા રસૂલ અલ્લાહ વસલ્લમ અલૈકા યા હબીબ અલ્લાહ. સલ્લલ્લાહુ અલૈકા યા રસૂલ અલ્લાહ વસલ્લમ અલૈકા યા હબીબ અલ્લાહ. સલ્લલ્લાહુ અલૈકા યા રસૂલ અલ્લાહ વસલ્લમ અલૈકા યા હબીબ અલ્લાહ. સલ્લલ્લાહુ અલૈકા યા રસૂલ અલ્લાહ વસલ્લમ અલૈકા યા હબીબ અલ્લાહ. સલ્લલ્લાહુ અલૈકા યા રસૂલ અલ્લાહ વસલ્લમ અલૈકા યા હબીબ અલ્લાહ. સલ્લલ્લાહુ અલૈકા યા રસૂલ અલ્લાહ વસલ્લમ.